ગાઈઝ, આજે આપણે બનાવીશું મમરાની ખીચડી. મમરાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ મમરા લીધા છે. મમરાને આપણે આ રીતે ધોઈ લેવાના છે ચાળણીની અંદર. પછી આપણે કડાઈની અંદર તેલ મૂકી દેવાનું છે. તેલ મૂકીને આપણે થોડુંક તેલ રહેવાનું છે, બહુ વધારે પણ નહીં અને ઓછું પણ નહીં, આ રીતે. હવે આપણે તેલ આપણું આવી ગયું છે તો રાઈ, જીરું અને હિંગ નાખી દેવાનું છે. હવે આપણે તેની અંદર કાંદા અને લસણની પેસ્ટ નાખી દેવાની છે. આ જો આપણી ડુંગળીને એકદમ સરસ રીતે ચડવા દેવાની છે, જેથી કરીને એકદમ સ્વાદ સરસ આવે આ રીતે. હવે આપણે તેની અંદર લસણ એડ કરી દેવાનું છે. તેની અંદર આપણે ટમેટાં, મરચાં અને જો તમે સિંગદાણા એડ કરવા માગતા હોય તો સિંગદાણા પણ પલાળેલા એડ કરી શકો છો. હવે આપણી ગ્રેવીને એકદમ સરસ રીતે સાતળી લેવાની છે. ગ્રેવી આપણી ચડી ગઈ છે કાંદાની. હવે આપણે તેની અંદર મરચાં અને ટમેટાં એડ કરી દઈશું. આની અંદર જો તમે ગરમ મસાલો એડ કરશો તો સ્વાદ એકદમ સરસ આવશે. હવે આપણે આની અંદર મમરાને એડ કરી દેવાના છે. આપણે મમરાને ધોઈ લીધા હોય તે હળદર, મીઠું અને મરચું અને ધાણા જીરું. મીઠું તમારા સ્વાદ અનુસાર એડ કરવાનું છે, જેથી કરીને તમે ઓછું ખાતા હોય તો ઓછું અને વધારે મીઠું ખાતા હોય તો વધારે પણ એડ કરી શકો છો. અને લીંબુ પણ એડ કરવાનું છે. જો લીંબુ એથી પણ સ્વાદ એકદમ સરસ આવે છે. હવે આપણે આની અંદર મમરાને એડ કરવાની બે મિનિટની અંદર એડ કરી દેવાના છે, જેથી કરીને પછી આપણે એકદમ સરસ રીતે ભેળવી દેવાનું છે કે જેથી કરીને બધો સ્વાદ એકદમ સરખો આવે. હવે આપણે આની અંદર જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે મરચું વધારે પણ એડ કરી શકો છો. મેં અહીંયા ગરમ મસાલો એડ કરેલો છે, તમે ના કરો તો પણ ચાલે. હવે આપણે આની અંદર ચપટી ખાંડ એડ કરવા માગતા હોય તો ખાંડ પણ એડ કરી શકો છો. મેં અહીંયા એડ નથી કરી ખાંડ. હવે આપણે આ રીતે ગ્રેવીને ચડવા દઈશું. હવે લીંબુ પણ ગ્રેવી ચડી જાય પછી લાસ્ટમાં એડ કરવાનું છે લીંબુ. હવે મમરાને આપણે એકદમ સરસ રીતે ભેળવી દેવાના છે, જેથી કરીને સ્વાદ બધો એક સરખો આવે. ચાળણીની અંદરથી ધીમે ધીમે બધા મમરા એકદમ છૂટા રહે તે રીતે આપણે ભેળવી દેવાના છે. હવે આપણે તેને આ રીતે હલાવીને ભેળવી દઈશું એટલે સ્વાદ સરસ આવે એકદમ. હવે આપણી મમરાની ખીચડી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તેની અંદર જો તમે લીલા ધાણા એડ કરવા માગતા હોય તો એડ કરી શકો છો. મેં અહીંયા લીલા ધાણા એડ નથી કરેલા. આ ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. મમરાની ખીચડી તૈયાર થઈ ગઈ છે.